વિશાળ જે દૈત્યો હતા એણે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે અમે કોઈનાથી મરી શકીએ નહીં, અમને કોઈ પણ વ્યક્તિ મારી શકે નહીં. એક એવી વ્યક્તિ, એવી સ્ત્રી અમને મારી શકે કે જેણે હજારો વર્ષો સુધી આંખનો પલકારો પણ માર્યો ન હોય, એવી સ્ત્રી જ અમને મારી શકે. હે બ્રહ્માજી પાસેથી આવું વચન એને મેળવ્યું હતું કે હે મહાદેવ, આ શુંભ અને નિશુંભ નામના દૈત્યનો સંહાર કરવા માટે જે કઠિન કઠોર તપચર્યા કરી, નહીતર બંને દૈત્યોનો સંહાર કોણ કરે? હે પૃથ્વી ઉપર સામાન્ય સ્ત્રી આંખો ખુલ્લી રાખી હજારો વર્ષો સુધી તપચર્યા કરી શકે? હે થોડી વાર માટે પણ આપણે આંખો એક ધારી ખુલ્લી રાખી શકીએ? આંખનું મટકું તો મરાય જાય, હે પલકારો તો થઈ જ જાય. પણ આ તો શિવાદેવી જગદંબા પાર્વતીજી ધારે કરી શકે, આ શું ન કરી શકે? અને શિવ શક્તિ બને આ પંચક્રોશી નગરીમાં તો કે વાસ કર્યો છે. અને આ પંચક્રોશી એટલે ક્રોશી નામ ઉપરથી એ નગરીનું બીજું નામ રાખવામાં આવ્યું તો કે કાશી. અને અવિમુક્તેશ્વર મહાદેવ જે હતા એમણે જગતના કલ્યાણને માટે એવું વચન વરદાન આપ્યું કે આ પૃથ્વી ઉપર જેટલા મનુષ્ય છે જીવનની અંદર ગમે એટલું પાપ કર્મ કર્યું હશે, અધર્મ, અનીતિ, અત્યાચાર ગમે તેટલું કર્યું હોય, પણ આ પવિત્ર કાશીમાં આવી દેહનો ત્યાગ કરે તો હું એને મોક્ષ પદ આપીશ. કાશીમાં કોઈ પણ વ્યક્તિ મનુષ્ય આવી જો પાંચ મિનિટ શ્રદ્ધા ભાવ ભક્તિથી મારું ભજન કરશે તો હજારો વર્ષો સુધી ભજન કરે ને પુણ્ય મળે ને એટલું પુણ્ય પાંચ મિનિટ ભજન કરવાથી મળશે. આ પૃથ્વીના મનુષ્યના કલ્યાણને માટે મહાદેવે આવા વચન આપ્યા કે જેને ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ ન મળે, પ્રયાગમાં સ્નાન કરવાથી મોક્ષ પદ ન મળે, પણ કાશીમાં આવી જે દેહ ત્યાગ કરે એને મોક્ષ પદ મળે. હે?